હેલો દોસ્તો, તો કેમ છો બધાય? મજામાં જ હશો ને? હું પણ મજામાં છું. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાય મિત્રોને. તો કેમ છો, મજામાં જ છો ને? તો હવે આજની શુભ શરૂઆત થઈ ગઈ હતી અને આ છોકરાઓ તમે જોઈ લો સૂતા હતા. તો મેં તમને કીધું કે હજી બહારનો નજારો બતાવી દઉં, તો આવો હતો બહારનો નજારો મસ્તનો. અને ધીમો ધીમો વરસાદ આવતો હતો અને આવો હતો કંઈક આપણો રૂમ. તો રૂમના રૂમ પણ તમને બતાવી દઉં. અને હવે છોકરાને જગાડી દીધો હતો.
તો અમારા રુદ્ર ઉઠી ગયો છે. બોલ, શું કેવું તારું સવાર સવારમાં?
મેં કીધું ચાલ તો બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ કહી દે.
જય માતાજી કે બધાને મિત્રો, રાણીથી બોલ એમ.
તો રુદ્ર બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ.
જય માતાજી.
અને તો હવે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે અને આપણે સામે આવી ગયો છે નાસ્તો. તમે
ભાખરી તો આ આપણે સામે ચા ને ભાખરી આવી ગઈ છે. ચા ભાખરી, ચા તો ભાખરી હતી અને વેફર હતી. તો ખાઈ ખાવાની તૈયારી કરી અને આ આપણો પીલો પણ ખાવાની તૈયારી કરતો હતો. તો એને જોઈ લ્યો, વેફર બહુ ભાવે હો મીંદડાઓને. કુડકુડ કુડકુડ કરીને વેફર ચાલુ કરી દીધી ખાવાની. અને અમે બંને ભાખરી ખાઈ અને હવે ફાઇનલ તૈયાર થઈ ગયા છે. એ તૈયાર થઈ ગયા કારખાને જવા માટે, પણ ત્યાં તો વરસાદ આવી ગયો અને રેનકોટ પહેરવો પડશે. તમે જોઈ શકો છો વરસાદ. અને આપણે હવે તો આપણે રેનકોટ પહેરી અને કા સેન્ટર ક્લોઝ જેવા થઈ ગયા, તો રેનકોટ પહેરવો જ પડશે. અને રેનકોટ પહેરીને બે ભાઈઓ નીકળી ગયા કારખાને. તો આવો પણ ધીમો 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 વરસાદ આ ચાલુ હતો અને ધીમે ધીમે કરતાં નીકળી ગયા. તો આગળ જતા સ્ટેશને પહોંચી ગયા અને પુલ ઉપર બકરા હતા, તો બકરા પણ વરસાદની મજા માણતા હતા. અને અને આપણે ટાટા બાય બાય કહી દીધું અને આગળ નીકળી ગયા. તો વરસાદ ધીમો ધીમો હાલતો ને રસ્તો હતો ખરાબના પેટનો. તમે જોઈ લો આપણે હું સરકારના બાવળિયા વાટી દીધા, હવે કોને ખબર, મારો રામ જાણે. આ રોડ બનાવવામાં સમજતા જ નથી સરકારને, હું આપણે બાવળિયા વાઢી લીધા એ કોને ખબર. તો કહી ગયો જય માતાજી બધાય. આ જો આવો કંઈક હતો રોડ, ખડબડ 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 કરીને. અને આ બધે ભેહું સરતી હતી અમારે જંગલની ગાંડી ગીરમાં. અને ધીમે ધીમે કરતાં આપણે પહોંચી ગયા કારખાને. કારખાનાની જ્યારે અંદર જોયું તો અહીંયા પણ એક સાટો નહોતો. આપણે કાઢી નાખ્યો રેનકોટ અને હવે આપણે કારખાનામાં એન્ટ્રી થઈ ગઈ. ત્યાં તો હરેણ ઘૂંટવાની હતી, હાંડી જેવા કટોરા હાથમાં પકડી લીધા અને મળ્યા એણે ઘૂંટવા. ઘૂંટાઈ ગઈ ત્યાં તો આ પટ મારી દીધો અમારા ઘંટીવાળાએ. અને આપણે બધા કારખાનાના કારીગરોના દર્શન કરાવી દઈએ. જો કેમ હીરાની ફેક્ટરીમાં હીરા ઘહતા હોય, એણે બધું આપણું અહીંયા ખજાનો હતાડ્યો એમ અમુક અમુક તો હીરા ઘહતા હોય, તમે જોઈ લો. તમને ઘંટીએ ઘંટીએ જઈને બધા બતાવી દો બધાના મોઢા કે અમારા અહીંયા કારખાનામાં કોણ કોણ કારીગરો બેસે છે. અને જો આ કારખાનામાં કોઈ તમારા હગા બેસતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો એનું નામ, અને હું રિપ્લાય આપી દે. બધા કારીગરોનો હું વીડિયો ઉતારવા ગયો ત્યાં તો એને એમ થયું કે મારો વીડિયો ઉતારે, મારો વીડિયો. બધા એમ ટાટા બાય બાય કરતા જાય, જય માતાજી અમુક અમુક તો કહેતા જાય. જો આમાં તમારો કોઈ હગાવાલા બેસતા હોય તો એનું નામ કોમેન્ટમાં જણાવી દેજો જરીક મને, મને ખબર પડે કે આ તમારા હગાવાલા બેસે છે.
અને અમારા મહેશભાઈ ને હરેશભાઈ ને જોવો સુગાભાઈ ને, અને અમારા મેનેજરને તમને બતાવી દઉં ઓફિસમાં. આ અમારા શેઠના નાના ભાઈ એટલે સોટે સરકાર જોઈ લ્યો. અને આ બધા અમુક અમુક તો શર્ટ કાઢી કાઢીને સોટી જતા, મંડાઈ જતા. જોઈ લ્યો કેમ કાતરું મારે જાણે મીંદડો હોય. જોઈ લ્યો આ કેમ બધા સોંટ્યા. અને અમારા નાના શેઠ બતાવે ને એમ તમારા આ ભાઈના પાછળ જો આ અમારા મોટા શેઠ, મેન શેઠ, આ અમારો વનો, આ અમારી મારી ઘંટીના બે કારીગરો જોઈ લ્યો તમે, પાવડર ઉડાડવા મળ્યા છે. અને અમારી બાજુની ઘંટીવાળા કારીગરો, આમાં તમારો છે કોઈ હગું હગું હોય તો કોમેન્ટમાં જરીક જણાવી દેજો. આ અમારો રાકો આવી ગયો, રાકોનો કોઈ પડે કોઈથી પાસો. જોઈ લ્યો તમે આ બધા કેમ બધાને. હવે પોણો એક થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ટિફિન આવી ગયું છે. અને ટિફિનમાં આપણો છોકરો હારું હાર આવ્યો હતો, તો જોઈ લો આ ટિફિનમાં ખોલીને ખાવા બેસી ગયા. જોઈ લો આ બધા કેમ મંડાઈ ગયા, ત્રણ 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 દીના ભૂખ્યા હોય એમ. જોઈ લો કેમ પણ. આપણે જમવામાં હતું સેવ ટામેટાનું શાક હતું અને સેવડો હતો અને હારવાર બબલું હતું અને લીલા મરચાં અને રોટલી અને છાશ. કેમ પણ ખાવાની મજા આવે ને ટિફિન, તો કોમેન્ટમાં જણાવી દેજો તમે પણ ટિફિન લઈને જતા હોય તો. અમારા કારીગરે ઉડાડ્યો હીરો ઘંટીના, જોઈ લો આખું કારખાનું સાફ કરી નાખ્યું. હજી ઝાડુ મારે, ઝાડુ મારતો મારતો હીરો આવ્યો જ નથી. એને ત્રણ ચાર હીરા ચડી જાય એમ બે મોઢા નાખી નાખીને ગોતે, બે ટકાનો ભટકાડે ચાક. અને હવે આપણો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો છ વાગી ગયા ને મેં કીધું કે હાલો હવે આપણે તો ભાગીએ. તો છ વાગી ગયા છે ને આને કહી દીધું હવે તું એકલો ઝાડુ માર. એ ઝાડુ મારતો હતો ને આપણે હવે નીકળી ગયા ટિફિનનું ટોકરું લઈ અને બધાને કારખાને ટાટા બાય બાય કહીને. આ લીલો આપણું લીલો નાઘેર હોય એમ આપણું ગાંડીગીરનું જંગલ લીલું. ફરીવાર બે ભાઈઓ નીકળી ગયા અને આ લીમડો આવી ગયો, તો લીમડો મેં કીધું પાડતા જાય. અને લીમડો પાડવાનું કારણ એ છે કે મસરા બહુ વધી ગયા હોય ચોમાસામાં, તો લીમડો લેતા જાય, લીમડાની ધવાડી કરીએ તો કે મસરા બધા ભાગી જાય, કવડે નહીં. અને અમારે ત્યાં જંગલનો વિસ્તાર હોય એટલે મસરાનો પ્રોબ્લેમ બહુ વધારે રહે. અને હવે પોગી ગયા ઘેરે ને સીધા બે ગયા નાસ્તો કરવા. જોઈ લો નાસ્તો કરી નાસ્તો કરીને મેં કીધું હાલો બધાને હવે ટાટા બાય બાય કહી ગયો. તો આ બધા ચિલ્લરો પાલટી આવી ગઈ, બધા એ કે એ કહેતા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લો. જો તમને અમારો વીડિયો આવા નવા ગમ્યા હોય, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો જય માતાજી.